નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે બાપરે, લાઈવ મેચમાં એમ્પાયરનું મોત. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મુંબઈના એક ક્રિકેટ ગ્રાઉન્ડમાં લાઈવ મેચ દરમિયાન એમ્પાયર પ્રસાદ માલંગા વકરનું અવસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ ઘટના ક્રોસ મેદાનમાં સુંદર ક્રિકેટ ક્લબ ગ્રાઉન્ડ પર કેઆરપી ઇલેવન અને કેસન સીસી વચ્ચે ભામા કપ અંડર નાઇન્ટીન મેચ દરમિયાન બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મેચની અગિયારમી ઓવરમાં સ્ક્વેર લેગ પર ઊભા હતા ત્યારે તે અચાનક પડી ગયા અને મૃત્યુ પામ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ડોક્ટરે કહ્યું કે તેમનું મૃત્યુ કાર્ડિયક એરેસ્ટના કારણે થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.